સુલતાનપુર માં ભેગા જઈએ ને હોય નબળો જયકોષ નો હાલે આપણો જયકોષ સુરત માં બેઠેલા જ્ઞાતિવાદી ધરાવતા કીડાઓના કાન સુધી પહોંચવો જોઈએ એટલે પૂરા તાકાત થી બે હાથ ઊંચા કરીને ભારત માતાજી હવે બરાબર જો સુલતાનપુર ખાતે આયોજિત જન આક્રોશ સભામાં ઉપસ્થિત મંચ ઉપર તમામ મારા વડીલો મિટિંગની અંદર ઉપસ્થિત તમામ માતાઓ બહેનો વડીલોને મારા યુવાન ભાઈઓના ચરણોમાં મારા વંદન ખાસ કરીને આજની મિટિંગની અંદર ઘણી બધી ચર્ચાઓ મારા અગાઉના વક્તાઓ અને વડીલોએ કરી પણ હું આ મિટિંગની અંદર આજ કાંઈક અલગ ને વિશેષ ચર્ચા કરવા માગું છું હાલ જે ગોંડલને અને ગોંડલ તાલુકાને બદનામ કરવા માટે થઈ જે રીતે ગોંડલથી પાંચસો કિલોમીટર ગોંડલથી બસો કિલોમીટર દૂર બેઠા બેઠા અમુક હલકી માનસિકતા ધરાવતા વિઘ્ન સંતોષીઓ લોકો અને જ્ઞાતિવાદી માનસિકતા ધરાવતા કીડાઓ જે રીતે ગોંડલ નહીં ગોંડલ તાલુકાને બદનામ કરે છે એને આ મંચ ઉપરથી ને સુલતાનપુરની ધરતી ઉપરથી અમુક વાતું કહેવા કર વાતો કરવા માટે હું અહીંયા આવેલું છું આપણે બધે જાણીએ છીએ કે ભાઈ જે રીતે લગભગ મહિના દિવસ પહેલા ગોંડલની અંદર એક બનાવ બનેલો હતો પાટીદાર સમાજના દીકરાનો સભાઓ નિવેદનો કરવામાં આવેલા હતા એ લઈ અને લગભગ ભૂતકાળમાં પાટીદાર સમાજના આગેવાનો ક્ષત્રિય સમાજના આગેવાનોથી માંડીને બે દીકરાના પરિવારના લોકો આ એક વાતને ખૂબ સારી રીતે પૂર્ણ વિરામ કરવા માટે માંગતા હતા અને બધાયના મહેનતથી અને લોકોની ને બેય સમાજની લાગણીથી આનું એક સુખદ નિરાકરણ આવ્યું આનું એક સુખદ અંત આવ્યો તો હું તમને અહીંથી પૂછવા માંગુ છું કે ભાઈ આજે સુખદ સમાધાન બે જ્ઞાતિ વચ્ચે થયું એ બરાબર થયું કે ખોટું થયું એવી રીતે નહીં બે હાથ ઊંચા કરીને ભાઈ બરાબર થયું કે ખોટું થયું ત્યારબાદ સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી એની અંદર આપણા જિલ્લા ભાજપના પ્રમુખ ને લેવા પટેલ સમાજના યુવા આગેવાન અલ્પેશભાઈ ઢોલરિયા જે રીતે નિવેદનો આપ્યા અને અલ્પેશભાઈ ના નિવેદન બાદ જે રીતે વિઘ્ન સંતોષી લોકો લોકો દ્વારા દ્વારા અને હલકી માનસિકતા ધરાવતા જે રીતે અલ્પેશભાઈ ઢોલરિયા ટીકા ટિપ્પણી કરવામાં આવી ત્યાં લગી આપણને કોઈ જાતનો વાંધો નથી અલ્પેશભાઈ ઢોલરિયા કોઈ રામજી મંદિરના પૂજારી નથી રાજકારણ કરે છે તો સ્વાભાવિક છે કે ભાઈ એને પાડી દેવા માટે થઈ કોઈ લોભી કામ કરતી હોય એ એક બહુ સ્વાભાવિક વાત છે ત્યાં લગી અમને કોઈને દુઃખ નહોતું પણ આજ ખૂબ હૃદયના ભાવથી ને દુઃખ સાથે કહેવું પડે કે જ્યારે અલ્પેશ ઢોલરિયાને એક બાજુ મૂકીને અલ્પેશ ઢોલરિયાના પરિવારને અલ્પેશ ઢોલરિયાના દીકરી લગી એ લોકોએ વાત પહોંચાડી આપણા માટે ખૂબ શરમજનક ને દુઃખની વાત છે અલ્પેશ ઢોલરિયાનો પરિવાર એ તમારો ને મારો પરિવાર છે ને અલ્પેશ ઢોલરિયાની મા બેન દીકરી તમારી ને મારી મા બેન દીકરી છે તો આપણે બધાએ હું તમને આ જાહેર મંચની ઉપરથી પૂછવા માંગુ છું કે ભાઈ આવી હલકી માનસિકતા ધરાવતા લોકો આજ અલ્પેશ ઢોલરિયાના ઘર લગી પહોંચ્યા કાલ બીજા કોઈના ઘર લગી ગોંડલ તાલુકામાં પહોંચે તો આપણે એમને બેઠું રહેવાનું છે બે હાથ ઊંચા કરીને એમને બેઠું રહેવાનું છે એને જવાબ આપવો જરૂરી છે એને તાકાતથી જવાબ આપવો છે તો તમારા માધ્યમથી આજની સભામાં હું એ લોકોને જવાબ આપું છું કે ભાઈ અલ્પેશ ઢોલરિયા ગોંડલનો દીકરો છે લેવા પટેલ સમાજનો દીકરો છે અલ્પેશ ધોલરીએ ભૂતકાળની અંદર ના અધારા વરણના લોકોને રાખીને એને ખૂબ સારા એવા કાર્યો કરેલા છે એના બધાયના આપણે સૌ સાક્ષી છીએ બીજું કે આ બાબતને લઈ અને લગભગ ઘણા સમયથી એક તો અલ્પેશ કચેરિયા જે રીતે બેફામ નિવેદન આપે છે તો એને હું જાહેર મંચ ઉપરથી સુલતાનપુરની ધરતી ઉપરથી કહેવા માગું છું કે ભાઈ તારી ઉપર ચૌદ ચૌદ પાટીદાર સમાજના દીકરાના મૃત્યુના આરોપની પાતના પોટલા છે એ પેલા ધોઈ નાખ સારા કર્મ કરી નાખ પછી ગોંડલની ધરતી તાડી લાગે બીજો મેહુલ બોગરા મેહુલ બોગરાને તમે બધા મિત્રો ઓળખતા હશો વડીલો એના માતાઓ બહેનો બધા એના વિડીયો જોયેલા હશે મેહુલ બોગરાનું કામ જ્યાં શાંતિ હોય ને અશાંતિ સ્થાપવાનું કામ છે આપણે બધા એના સાક્ષી છીએ જે રીતે ગુજરાત પોલીસ રાજ્યની સેવા રાજ્યની ચિંતા કરે છે જે રીતે પોલીસના જવાનો એના પરિવારની ચિંતા મૂકી અને આપણા સૌની ચિંતા કરે છે એની વચ્ચે પડીને એને પોલીસ તંત્રને કઈ રીતે બદનામ કરવું એના અનેક તમે મિત્રો સોશિયલ મીડિયાના માધ્યમથી બીજો તમને આજે તમને દાખલો આપું ગોંડલનો કે જ્યાં બંને સમાજ વચ્ચે શાંતિ સ્થપાણી એ જોઈ ન શક્યું અને અશાંતિ સ્થાપવા માટે થઈ અનેક આવા નિવેદનો આપ્યા કે ન આપ્યા તમે બધા સાંભળ્યું નથી સાંભળ્યું ભાઈ બે હાથ ઊંચા કરીને ખાલી એમ-એમ નહીં આજ હું દિલથી આવ્યો છું બીજી એક બેન છે jigisha પટેલ બરાબર મારા સંસ્કાર નથી કે કોઈ બેન દીકરી સામે હું બાયું ચડાવું એને અહીંથી જાહેર મંચ ઉપરથી કહેવા માંગુ છું કે ભાઈ તું તારું ઘર નથી સાચવી હે કે તારા ઘરની અંદર કોઈ પણ વડીલો હોય કોઈ પણ યુવાન હોય એને મેદાનની અંદર મોકલી દે તું જેટલા પ્રશ્ન છે એની જવાબ દેવાની મારી પૂરી તૈયારી છે અને આવા વિધ્નો સંતોષીય લોકોને આવી ઢોળકીને કહેવા માંગુ છું યુદ્ધ થકી કોઈ દિવ કોઈનું કલ્યાણ થાય યુદ્ધ થકી કોઈ દિવ કોઈનું કલ્યાણ થાય પણ આ ઢોળકીને કદાચ યુદ્ધ કરીને કલ્યાણ કરાવવું હોય તો હું અલ્પેશ ઢોલરિયા બે ગોંડલમાં જ રહી છીએ મારું મકાન આશાપુરા મેન રોડ પર ગીતા ગીલ આપણને સોસાયટીમાં હું રહું છું મારી ગાડી તમને રાતે બે વાગે છે આપણા ગોંડલના ગ્રામ્ય વિસ્તારની અંદર જોવા મળે અને બપોરે બાર વાગે છે મારી ગાડી ગોંડલની અંદર આપણા તાલુકાની અંદર જોવા મળે માનું ધાવણ થાય હોય ને મરદના દીકરા હોય ને તો આડા આવી જાજો એક બીજું એક એવું અભિયાન હાલે છે કે ભાઈ ગણેશ જાડેજાની સાથે જયરાજસિંહ જાડેજાની સાથે જે કાર્યકર્તાઓ હોય જે મિત્રો એની સાથે લેવા પટેલ સમાજના એની અરે જોડાયેલા હોય એને કઈ રીતે પાડી દેવા એને કઈ રીતે બદનામ કરવા નહીં હલકીને હિન્દ કૃત્યથી કઈ રીતે એના ઘર સુધી પહોંચવું કઈ રીતે બેન દીકરી વિશે એના ઉપર ટિપ્પણી કરવી આવા પણ વિડીયો તમે બધાય જોયેલા છે બે હાથ ઊંચા કરીને તાકાત થી જોયેલા છે તો એના વિશે પણ કહી દો કે આવા કાર્યકર્તાઓ એ કાયમી માટે તન મન અને ધન થી ભારતીય જનતા પાર્ટી માટે ને મારા પરિવાર માટે લોહી ત્રીસ વર્ષ થી રેડું છે કદાચ આવા કાર્યકર્તાઓ માટે પરિવાર ની ભાવના થી અમે જોડાયેલા છીએ એવા લોકોની માથે કોઈ આંગળી ચીંધે તો અમે દાંત કાઢતા કાઢતા માથું દઈ દેવાની તૈયારી અમારી હોય છે બીજું કે ભાઈ એને પણ અહીંથી જાહેર મંચની અંદરથી આવી ટીકા ટિપ્પણી કરીને વિડીયો ગેમની રમત રમતા હોય બસો ત્રણસો કિલોમીટર દૂરથી વિડીયા મૂકે આ વિડીયો ગેમની રમત રમવા વાળા અમે કે અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા કે ગોંડલની જનતા નથી તમારામાં તાકાત હોય તમે તમારું નાનું દૂધ પીધું હોય તો અમારા કાર્યકર્તાનો કોલર પકડીને બતાવો બાપના બોલથી વાવાઝોડાની જેમ આવી શકે નથી આવતા અને વધારે વિશેષ મારે આ બાબત ઉપર ચર્ચા નથી કરવી અને હવે દિલથી નક્કી કરી લીધું છે કે દિલ ખોલીને આવવાનું છે મેદાનમાં ઉતરવાનું છે ઈટનો જવાબ પથ્થરથી દેવાનો છે જેવા દડા ફેંકશે ને એવા છક્કા મારવાની પૂરી તૈયારી અને એથી હદે પણ અમે ક્યાંય ઉતરેલા નથી કે અમારા કાર્યકર્તાને અમારા આગેવાનો ઉપર કોઈ આંગળી ચિંધે અને અમે રાજકારણની ચિંતા કરીને અહીંયા બેઠા રહીને એ આ જાડેજા પરિવાર નથી ભાઈ અને ખાસ કરીને વડીલોને યુવાનોને માતાઓને હું હૃદયપૂર્વકથી મારી વિનંતી અને મારી લાગણીથી વાત કરવા માગું છું કે ભાઈ આવા કોઈ પણ વાતાવરણની અંદર આપણે આવવાનું નથી કઈ રીતે આપણો તાલુકો આગળ વધે કઈ રીતે આપણા તાલુકાના લોકો આગળ વધે એ દિશામાં આપણે સૌ સાથે ખંભે ખંભો મિલાવીને ઊભું રહેવાનું છે અને આપણા વિસ્તારના આપણા ગામની સેવા આપણે સૌ સાથે મળીને કરવાનું છે ક્યાંય આપણે ખોટા ટ્રેક ઉપર જો કે તમે કોઈ ચડ્યા જ નથી પણ આપણે બીજાને એટલે ચડવા નથી દેવાના આવી બધી હકીકત વાતો બીજા સુધી પહોંચાડો એવી ખાસ મારી વિનંતી છે બીજું એ કે ભાઈ અહીંયા વડીલો યુવાનો બધે પૂરી તાકાતથી ફૂલ ફોર્મમાં મારી જેમ આવી વાત અને બે હાથ હું અહીંથી બોલીશ અલ્પેશ કથિરિયા જીગીશા પટેલ અને મેહુલ બોગરા અને વરુણ પટેલ તમારા બે હાથ ઊંચા કરીને હાઈ હાઈ નારા લગાવવાના છે બોલો તાકાતથી લગાવી એકસો અલ્પેશ કઠિરિયા જય પટેલ જય જય મેહુલ બોગરા જય પટેલ હવે હું એમ કહીશ કે ગોંડલ તાલુકાની ને ગોંડલની એકતા તમારે બે હાથ ઊંચા કરીને પૂરી તાકાતથી કહેવાનું છે કે જિંદાબાદ ગોંડલ શહેર ને તાલુકાની એકતા ગોંડલ દરબાર સમાજ ને પટેલ સમાજની એકતા આપણે ક્યાંય જ્ઞાતિવાદ જાતિવાદ ક્યાંય આવનારા સમયમાં ભૂતકાળમાં તમે લોકોએ નથી થવા દીધો આવનારા સમયમાં થવા નથી દેવાનો અને તમને જ્યાં તકલીફ પડે મા બેન દીકરીઓના પ્રશ્ન આવે ત્યાં પૂરી તાકાતથી વડીલોના દીકરા તરીકે માતાઓ બહેનોના દીકરાના ભાઈ તરીકે ને યુવાનોના ભાઈ તરીકે તમારી સાથે જ છું બીજું કે ભાઈ રહી વાત લોક દરબારની લોક દરબાર આને નો કહેવાય દરબારગઢ આને કહેવાય દરબારગઢ બનાવો તો એના વિશે કરી દો ભાઈ તમે અહીંયાથી અઢીસો કિલોમીટર કાપીને લોક દરબાર કરવા આવ્યા હતા તમારા લોક દરબારમાં કોઈ આવ્યું નહોતું એનો આ બળાપો કાટો છે એટલે મારે વધારે વિશેષ કંઈ નથી કેવું પણ હજી અહીંથી ચેલેન્જ ફેંકીને કહું છું છાતી ઠપકારીને કહું છું બરાબર જેવા દડા ફેંકશે એવા છક્કા લાગશે ને ઈટનો જવાબ પથ્થરથી સો ટકા મળશે મળશે ને મળશે હવે હાથ ઊંચા કરીને જયગોશ આપણે બોલાવીને આજની સભામાં આપણે સૌ જે રીતે પૂરી તાકાતથી ધન મન અને ધનથી મારા માતાઓ બહેનો યુવાન ભાઈઓ વડીલો જે રીતે લાગણીથી આ મીટિંગની અંદર ઉપસ્થિત રહે એ બદલ હું આભાર માનું છું અને ભવિષ્યમાં આપણે દરેક ગામડાઓની અંદર આ જન સભાનું આયોજન કરવાનું છે જરૂર પડે તો ગોંડલની અંદર પણ આપણે બધા સાથે રહી પૂરી તાકાતથી અઢારે વરણના લોકો સાથે મળીને ભવ્ય સંમેલન કરવાનું છે એ દિશામાં પણ આપણે બધાય સાથે ચર્ચા કરશું પણ તમે લોકો તૈયાર છો ને સંમેલન માટે એ આ ચર્ચા કરીને પાછા અમારા વડીલો યુવાન ભાઈઓ એટલે વધારે હું વિશેષ કંઈ નથી કેતો પણ ફરી એકવાર ભારત માતા કી જય વંદે માતરમ વંદે માતરમ આપ સૌનું હૃદયપૂર્વકથી નતમસ્તક સાથે હૃદયપૂર્વકથી ખૂબ ખૂબ આભાર માનું છું